નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આવી ગયો છું તમારી સાથે હિન્દી વ્યાકરણનું પેપર નંબર 2 લઈને. તો જોડાયેલા રહેજો, છેલ્લે સુધી વિડીયોને જોવાનો છે અને જ્યાં ન સમજાય ત્યાં કોમેન્ટ કરવાની છે. મારી પેન ક્યાં ખોવાઈ ગઈ છે? આ મળી ગઈ, છુપાઈ જાય પછી. આ તો ભાઈ પેન તો પેન છે, લેખીની પુસ્તિકા અને હા એ બધું ધ્યાન રાખવાનું, નહીંતર હાથમાં આવે તો આવે, નસીબ તમારા. ચલો તો ધોરણ 10 વિભાગ સી હિન્દી વ્યાકરણ પેપર નંબર 2. જો પેલું પેપર ના જોયું હોય તો પેલા એ પણ જોજો, આ જોઈ લેજો પછી એ જોજો. હા, કારણ કે આપણે પૂરા માર્ક ખેંચવાના છે દોસ્ત. વિભાગ સી, મુખ મેં રામ બગલ મેં છુરી કહાવત કા અર્થ, બહાર સે મિત્રતા દિખાના મગર અંદર સે, મુખ મેં રામ બગલ મેં છુરી, બરાબર ને, અંદર સે બેર ભાવ રખના. આવી રીતે અર્થ સ્પષ્ટ કરવાનો તમારે. ત્યાર પછી શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ, ભૂખ સે આતુર. બેટા ક્ષુધા એટલે ભૂખ, હા યાદ રાખજો, ક્ષુધાતુર, ક્ષુધા એટલે ભૂખ. તો ભૂખથી જે વ્યાકુળ થયો છે, આતુર થયો છે, એને કહેવાય ક્ષુધાતુર. સંધિ કો છોડીએ, વ્યાખ્યાન વી વત્તા આખ્યાન કઈ રીતે બનશે? વ્યાખ્યાન મેં તમને ગયા વિડીયોની અંદર જ સેમ આ જ વસ્તુ શીખવાડી. વી વત્તા આ, ઈ વત્તા આ, ઈ બરાબર ય. ક્યારે પાછળ સ્વર હોય તો. તો શું થઈ ગયું આપણું? વ અડધો, ય અડધો અને આખ્યાન. હવે આ બધું જ ભેગું કરી દો એટલે તમારો જવાબ બની જશે વ્યાખ્યાન. આ રીતે વી વત્તા આખ્યાન. ગયા વિડીયોની અંદર પેલા વિડીયો નંબર 1માં પેલા પેપરમાં મેં તમને આ આખો વિસ્તારથી સમજાવ્યું છે સંધિ, એટલે એને જોઈ લેજો ખાસ. તપોવન તપહવન વિસર્ગની જગ્યાએ ઓ થઈ જાય તો તપોવન. સિમ્પલ છે. આની પાછળ આવું જ્યારે ટૂંકું ટચ અને સહેલું સટ મળતું હોય ને દોસ્તો, ત્યારે મારી એવી સલાહ ખરી તમને કે નાના નાના નિયમો કરવા કરતાં અમુક શબ્દો યુનિક છે તો એ શબ્દોને સીધા તૈયાર કરી લો, તમને વધારે ફાયદો થશે. તો શબ્દોનું વાંચન મેક્સિમમ રાખો, નિયમ કરજો જ, હું નિયમની ના નથી પાડતો, પણ અમુક શબ્દો માટે થઈને આખો નિયમ ન કરાય. એક જ શબ્દ માટે થઈને જો નિયમ હોય ને એ જ શબ્દ ફેમસ હોય તો પછી જે સીધે સીધો શબ્દ તૈયાર કરી લેવાય, એવી ગણતરી ખરી મારી. પછી તમે કહેશો તો આપણે નિયમ કરાવશું, આપણે કોઈ વાંધો જ નથી. મુહાવરે કા અર્થ દેખકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. હવે મુહાવરા, મુહાવરા બોલે તો ઠંડી આહ ભરના, દુઃખ ભરી સાંસ લેના. નિશાસો નાખીએ નહીં આપણે પેલામાં આપણી ગુજરાતીની અંદર કહેતા એમ. ભારત દેશ કી તરક્કી દેખકર દુશ્મન દેશ આહે ભરતા હૈ, ઠંડી આહે ભરતા હૈ. જોઈને પાડોશીઓ ને આહે ભરવા મળે કે આ દસમામાં આનો એટલો બધા માર્ક આવી કેમ ગયા, અને નાપાસ ત્યાં 10 વાર પૂછવા આવશે, પણ પેલો નંબર આવશે તો કોઈક રેર પૂછવા આવશે, બાકી તમને તમારા હિતેચ્છુઓ જ પૂછવા આવશે. અહિતેચ્છુઓ તમારી આજુબાજુ ભટકશે નહીં જો પૂરા માર્ક લઈ આવશો તો. નિયમ છે સંસારનો દોસ્ત આ તો.
સંસારનો એ જ નિયમ છે, તમારી પ્રગતિ થતી હશે ત્યારે લોકો તમારા વીક પોઈન્ટ્સને શોધીને તમારા ઉપર પ્રહાર કરશે, તમને સપોર્ટ નહીં કરે. પણ તમારા હિતેચ્છુઓ તમારા સારા કે ખરાબ કોઈ પણ સમયમાં હંમેશા તમારી સાથે હશે. તો અહિતેચ્છુઓ અને હિતેચ્છુઓ તમારા કોણ છે એને બહુ જલ્દી ઓળખી જજો, ફાયદો થશે. શબ્દો કે વિરોધી શબ્દ લીખીએ. અનુરાગ, વિરાગ, વિરોધ, અવરોધ. અનુરાગ એની સાથે જોડાવવું, વિરાગ એનાથી દૂર થવું, અને વિરોધ અને અવરોધમાં તમને ખબર પડે જ છે. જલધિ પર્યાયવાચી શબ્દ. પર્યાયવાચી એટલે એક છોકરો છે ને બોર્ડનું સુપરવિઝન કરતો હતો, તો એક છોકરો પૂછે કે સાહેબ કે આ પર્યાયવાચી શબ્દ એટલે શું, આમાં શું કરવાનું? હવે બોલો, એને તો હવે मतलब उसके लिए क्या क्या कहा जा सकता है, वो तो एक अलग लेवल का है, तेजस्वी है, तेजस्वी लोग हैं हमारे देश में बहुत सारे हैं। જલધિ એટલે સમુદ્ર અને શબનમ, શબનમ શબ્દ આપણે બહુ બધો ઉર્દુ શબ્દ ખાસ છે, આ તો શેરો શાયરીની અંદર સાંભળતા હોઈએ છીએ. તો શબનમ એટલે ઓસ. હવે ઓસ એટલે ઝાકળ. આપણે જે સવારના ખાસ કરીને શિયાળામાં ઓલા મળતો હોય છે વિશેષ, ઝાકળ બાંધી જાય છે, લાગતી હોય ઝાડવામાં, લીલોતરીને ઘાસમાં, અને એ ઓસ શબનમ, એને શું કહેવાય? શબનમ. પછી શબ્દો કી ભાવવાચક સંજ્ઞા. ભાવવાચકને આપણે ડીપમાં સમજ્યા હતા. બચ્ચા બચ્ચા ભારત કા બચ્ચા સંભળાય એટલે પેલું સીધું પેલું જ ગીત યાદ આવે, ભારત કા બચ્ચા બચ્ચા ક્યાં બોલેગા, હા જય જય શ્રી રામ. બચપન. બુઢા તો બુઢાપા, બુઢા તો બુઢાપા. જવાન, જવાનનું શું થશે? જવાન બોલ, જવાન તું કમેન્ટમાં બોલ, જવાનનું શું થશે? ચલો વિજ્ઞાન તો વૈજ્ઞાનિક. જો વિશેષણ. દિન દૈનિક, વિશેષણ બનાવવાનું છે. તો દિનનું દૈનિક, આપણે નહીં કહેતા ઓલું દૈનિક સમાચાર, દૈનિક ભાસ્કર, દૈનિક ન્યૂઝ, એ દૈનિક એટલે દિવસ રોજ આવતું હોય દૈનિક કહેવાય, અઠવાડિયે આવતું હોય એને અઠવાડિક કહેવાય, ને પખવાડિયે આવતું હોય એને પક્ષ, પાક્ષિક એવો શબ્દ છે એક. અને આપણે આપણી ભાષામાં પખવાડિયું. કર્તૃવાચક સંજ્ઞા તો ચરાના, જે ચરાવવા જતા હોય ને ગાયોને ને ભેંસોને ને ઘેટાને બકરાને, તો એને કહેવાય ચરવાહા. આપણે એને ગોવાળિયા એવો શબ્દ વાપરીએ છીએ, એને હિન્દીમાં કહેવાશે ચરવાહા. અને જે શિકાર કરે છે, શિકાર કોણ કરે? તો કે ભાઈ શિકારી. એને શું કહેવાય? શિકાર કરનારાને શિકારી. છેલ્લે આવીએ દોસ્તો સમાસ તરફ, તો છેલ્લા બે શબ્દો કાલીનો દાસ, માં કાળીની ઉપાસના કરી હતી અને એટલે તો એ કાલિદાસ કહેવાનો. આપણે સૌ એના વિશે બહુ સારી રીતે જાણીએ છીએ. તો એક છે કાલિદાસ અને રામ રતન પાયો જી મેને રામ રતન ધન પાયો. રામ રૂપી રતન છે તો રામ રતન વિશેષ્ય વિશેષણ બનશે રત્ન, બરાબર? તો કર્મધારય સમાસ. તો આ રીતે દોસ્તો તમારા આ બીજા પેપરને અહીંયા પૂર્ણ કરું છું. જે કોઈ પણ તમને સમસ્યા હોય વ્યાકરણના ટોપિક સમજવાની, શીખવાની, કોમેન્ટ કરો અને જો ગમે છે તો લાઈક કરો, નવા આવ્યા હોય ચેનલ સુધી તો સબસ્ક્રાઈબ કરો અને નવા નવા વિડીયો મેળવતા રહો. ગુજરાતીના પણ અપલોડ થશે, થયેલા પણ છે, એને પણ જોજો અને હિન્દીનાને પણ તમે ખાસ અભ્યાસ કરજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.